રામ રામ ડેરે ને ભાઈ, આજે હે તારીખ 4/6/2000 અને આજનો દિવસ એટલે ભાઈનો બર્થડેનો દિવસ અને ગુજરાતી ભાષામાં કહીએ તો જન્મદિવસ. મેં મારી જિંદગીમાં કોઈ દિવસ જન્મદિવસ ઉજવ્યો નથી બીજાની જેમ કેક કટ કરીને, કારણ કે આપણે ખબર જ નહીં કે આજે આપણો જન્મદિવસ છે. સવારે ઉઠી ત્રણ ચાર જણાના મેસેજ આવી ગયો, કાં તો પછી ફેસબુકમાં નોટિફિકેશન આવી જાય કે આજ તો તમારો બર્થડે છે, ત્યાં તો અમને ખબર પડે કે આજ તમારો બર્થડે છે. એવી રીતના બર્થડે આપણે કોઈ દી ઉજવ્યો નથી, પણ આજે આપણે આપણો બર્થડે ઉજવવાના હે. કેક કાપીને ના ભાઈ ના, કેક કાપીને તો બધા ઉજવે, આપણે થોડુંક દાનપૂન કરીને હે ને બર્થડે ઉજવવાના હે. દાનપૂન ક્યાં કરવાના હે? જીણકા ગરીબ છોકરાને દાનપૂન કરવાના હે. તો તમને બધાને તો ખબર હે ને ભાઈ, આપણે ગેમિંગ ગેમ્બલિંગ એપ્લિકેશનના પ્રમોશન કરી હે, પણ બહુ એટલે બહુ લિમિટેડ અમાઉન્ટમાં કરી હે. પછી એમ થયું કે યાર આ પૈસા તો થોડાક હરામના કહેવાય, એટલે એ પૈસા આપણે બીજી સારી જગ્યાએ વાપરવા જોઈએ ને, એટલે બધે બધા પૈસા એ ગેમિંગ ગેમ્બલિંગના નથી હો, થોડાક આપણા પૈસા. હવે તમે કહો કે ભાઈ એ તમે પૈસા કાં નાખો હો? હવે તમે આગળ કહો કે તો ભાઈ તમે એવા પ્રમોશન શું કામ કરો? તમને ભાઈ ખબર હે ને કે અમારી સોર્સ ઓફ ઇન્કમ યુટ્યુબમાં કે એટલી બધી ના આવે, આ પ્રમોશનમાંથી જ અમારી કમાણી આવે ને કોકવાર પછી મહિનો અમારો પૂરો ના થયો હોય તો પછી કોકવાર આવા પ્રમોશન કરવા પડે, અને આપણે એવા પ્રમોશન ઓછા આવે. શું કામ ખબર? જે કોઈ પણ ગેમિંગ ગેમ્બલિંગ વાળો આપણે પ્રમોશન કરાવે, હવે હું એ એડ કરું, લોકો પૈસા નાખે તો એ બીજી વાર મારે પાસે આવવાનો હે. પણ તમે ઓડિયન્સ એટલી ભાઈ હોશિયાર હોવ ને, અને ઓલરેડી હું ઇન્સ્ટાગ્રામમાં જ કહેતો હું જે વિડીયોમાં આપણે રામ રામ ડાયરા ના બોલ, એમાં તમારે ભરોસો કરવાનો નથી. આટલા લોકો તમે સમજદાર હો ને કે એમાં તમે પૈસા નાખતા જ નથી, એટલે પછી બીજી વાર એ કંપની આપણે કોન્ટ્રાક્ટ દેવાનો જ નથી. ઓલ thanks to you, બહુ સ્માર્ટ પબ્લિક હો તમે. ઓલો બહુ એટલે બહુ જાજુ મેં જ્ઞાન દઈ દીધું હે. હવે જ્ઞાન આપણે બંધ કરીને થોડુંક દાન પૂન કરતા આવી, એના માટે દુકાને જતા આવીને ગાડી ભરતા આવી. Let's go. Okay, આપણે ભાઈ ફૂડ બધું લેવાઈ ગયું હે. હવે જરીક આપણે સ્લમ એરિયા ગોતતા આવી. હવે ઘણા લોકો એમ કહે ભાઈ તમે તો દેખાડો કરો હો, કંઈ વાંધો નહીં, તમને લાગતું હોય તો લાગે, બીજું હું એમાં તો હું કંઈ ના કરી શકું. ગામના મોઢે ગયણા બંધો ના જવાય કોઈ દી. સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કામ હે આપણે આવા ગરીબ છોકરા ગોતવા. અમુક જગ્યાએ આપણે ગયા હતા ને તો એ તો ગધડીના ઘરમાં બેઠે બેઠા ટીવી જોતા હતા. મેં કીધું ના ભાઈ ને આપણે એવી જગ્યાએ નથી જોવા, એટલે આપણે જામનગરના પરદર્શન ગ્રાઉન્ડમાં પેલું લોકેશન આપણે ફિક્સ કર્યું હે. અહીંયા અમુક મને છોકરા દેખાય છે, એક બીજો ભાઈ વાંચો દાન કરવા આવ્યો હે. વાહ ભાઈ વાહ, આપણે ભાઈ દાન કરી નાખવાનું છે. રેડી, વાં છોકરા દાન લઈ લે ને પછી આપણે સરપ્રાઈઝ દેવાનું હોય, પછી એ લોકોનું મોઢાની ખુશી આપણે જોવાની છે. ભાઈ એક ભાઈ હુતા હે, આપણે હે ને થોડીક નીંદર બગાડવી દે હે, કઈ વાંધો નહીં. ए भैया, ए भैया, खाना खाया है आपने? कितने दिन से नहीं खाया?
खा लिया भाई।
खा लिया है। ये आपको चाहिए, थोड़ा सा खाना खा लो, थोड़ी एनर्जी आपको मिल जाएगी, ठीक है? और कुछ चाहिए आपको? चलेगा? और ज़्यादा दूँ आपको? લાઈન માં આવો.
કઈ વાંધો નહીં, એક આ બાજુ આવવા દ્યો, એક આ બાજુ આવવા દ્યો.
એક બાજુ આ જવા દો.
અહીંયા આવી જા બેટા.
અહીંયા બિસ્કુટ ચલેગા? તને જોઈ?
અરે દઉં દઉં દઉં.
અરે તને આને મળી ગયું છે. હલિયા એ રહ્યું જો પાછળ.
હારી હારી જો પાછળ.
એ ભર્યો.
એ ધક્કા ના મારો, ધક્કા ના મારો. જેને લેવાઈ જાય લેતા વયા જાઓ. રેડી? હાલો, તમારે આવી ગયું બેન, હવે તમે વયા જાઓ. બધાને મળવું જોઈએ. આવી ગયું તમને બેન? આ બે તો લીધા તમે.
આ છોકરા.
રેડી? હા, એ છોકરાને હાલે.
લે લે લે.
હાલ્યો. રેડી? અરે
એ ભાઈ મારે.
રેડી? હાલો. ઓકે મિત્રો, આપણે પેલું લોકેશન હે ને પતાવી લીધું હે પ્રદર્શન ગ્રાઉન્ડ. બીજા લોકેશન તરફ આપણે નીકળી ગયા. પણ સૌથી વધારે પ્રોબ્લેમ ક્યાં આવે ખબર? લોકો બબે ત્રણ ત્રણ લઈ લે છે. બબે ત્રણ ત્રણ લઈ લઈને હું અમને કંઈ પ્રોબ્લેમ નથી, પાંચ લ્યો. પણ હું આવે એક ને એક લોકો હે ને વારંવાર પાછા આવ્યા રાખે, બીજા નવા લોકોને હે ને ફાયદો નથી જડતો, એ લોકોને આપણે દઈ નથી શકતા ને અમારું ધ્યાન ખાલી દેવામાં જ હોય, મોઢા તો જોઈને આપણે દેવાના નથી, એટલે એ થોડોક પ્રોબ્લેમ આવે એટલે અમારે એને સોર્ટ આઉટ કરવો જોઈએ. ફરી પાછું ભાઈ આપણે એક લોકેશન આવી ગયું, એને છોકરા દેખાય, આવતો રહ્યો જોઈને ભાઈ છોકરા હરખાઈ જાય છે, દઈ દઈ હું એકલા. કિતને ચાહીએ? એક ચાહીએ, દો ચાહીએ? દો ચાહીએ. ये લો.
મને આપો.
કેટલા દઉં? હજી જોઈ? હલે હલે.
હજી આપો.
ત્રણ તો લીધા હે.
આપો.
હજી ઓલા ઓલા ઓલાને બોલાવ. ત્રણ બસ.
એ આવે, લાવો લાવો.
હલે હલે, ઓલા ભાઈને બોલાવ પેલા. આ યાર બહુ ભાઈ. હલે.
એને આપો હજી.
એને કેટલા આપું હવે? હજી એક આપું?
હા, મને આપો. બંધ થઈ ગયા.
હજી એક થઈ ગયા ને?
એક
એક તને જોઈએ છે. આ એક તને.
ચાલે કે લેતા.
આ બિચેડું શું કરે છે જો ને કયું એને આપું હે? આપું ને? હાલે હાલે હાલે. ના ખાધું આને.
પાર્લે બિસ્કિટ ખાય.
પાર્લે બિસ્કિટ ખાય. આ વૈધાઈને શું કર્યું? આ રાખી લેવો તમે. હાલે બધાને દેજો. તે ખાધું નહીં યાર, તે તમારી ગજબ બેજતી કરાવી દીધી ખરેખર હો. કેટલા જોઈએ? બે કે એક? એક. હા એક. રેડી? આ ભાઈ રહી ગયો, બીજી વાર હે? ભલે બીજી વાર. હજી એક જોઈએ છે.
તઈ આપણ ભાઈ, તઈ આપણ.
આ બે, ત્રણ.
હજી એક આપણ.
હજી એક. તું તો કેટલી વાર આવી? કેટલી વાર આવી? આ છેલ્લું હવે ના આવજે.
કાલે કેક લેતો.
કાલે કેક, કાલે કેક. હાલો હાલે. રેડી? હાલો ભાઈ, હવે નેક્સ્ટ લોકેશને જતા આવીએ. આપણે જી આડા આવે ને રોડ સાઈડ ઉપર ફૂટપાથ ઉપર જી હુતા હે ને એ બધાને આપણે દેવાનો હે ને પૂરેપૂરો પ્રયત્ન કર્યો અને ટ્રાય કર્યો કે આપણો જેટલો એરિયા ફરી હે ને એટલો બધો એરિયા કવર થઈ જવો જોઈએ. એટલે જ અમારી ગાડી એકદમ અમે સ્લો હાકી હે. નહીં ભાઈ, અમુક છોકરા હે એને આપણે દઈ દઈ. અલે ભાઈ બિસ્કિટ.
એક એક હવે એક માં પોતાને.
હા, એક જો હાલ. સબકો મિલેગા, સબકો મિલેગા. હા, જેને જેને લેવાઈ જાય આગળ વધતા જાય, આગળ વધતા જાવ. હાલો, હા, હાલ્યો.
આપો ને ભાઈ.
દડો ખાવાનો નથી.
દ્યો ને જલ્દી.
ના, આ ખાવા જતો ચાલો. તે ઘા કરી દીધું તો ઈચ્છા ને તું નથી આપ્યું તને તો મેં બે આપ્યા હે. એ છોટું છોટું, बिस्किट चाहिए? बिस्किट ये लो, दूसरा वाला उसको भी बुला लो, બોલાવી લ્યો. છોકરા બિચારા સમજે નહીં ને ભાઈ, એટલે આવી રીતના દેવા પડે. હા, રેડી? હે, હાલે, છોકરા પાણી ભરવા ગયા, કઈ વાંધો નહીં. હા, વાં કેટલા છોકરા હે? ત્રણ છોકરા બાકી હે ને? હાલો, એ ત્રણ છોકરાને દઈ દેજો.
એક મારા છોકરાને કદાચ.
આ ત્રણ ત્રણ છોકરાને આવી ગયું ને? આ કીના હે? તો આ અંબર ચોકડી બાજુ ભાઈ વરી પાછો આપણે એક લોકેશન જડ્યું હે. અહીંયા હવે જરીક છે ને આપણે વિતરણ કરતા આવી. જોઈ લે, આ બિચારા પાસે રહેવા માટે ઘરે નથી, કઈ જગ્યાએ રહે હે? આ જો આવી જગ્યા પર રહે હે, ઓલું ફૂટપાથ ને કર્યું હોય ને ત્યાં આ લોકો રહે હે. સ્લમ એરિયા ભાઈ ગોતવા થોડાક અઘરા પડે છે, પણ જેમ બને એમ આપણે હે ને સ્લમ એરિયા ગોતવાનો પ્રયત્ન કરી હે. Let's go. હવે અહીંયા તો લગભગ મને લાગે હે ને સ્લમ એરિયા બધા પૂરા થઈ ગયા હે. લાલપુર બાજુ બધા કહે કે ત્યાં હારા અમે સ્લમ એરિયા હે, કઈ વાંધો નહીં, ત્યાં જ ગોતા. પછી અમે રખડતા રખડતા હે ને દરડવાળા વિસ્તારમાં આવ્યા હે. તમને ખબર ને ભાઈ, આ બાજુ કારખાનાવાળો વિસ્તાર વધારે હે ને આની કોર લોકો કમાવા માટે હે ને બહુ દૂર દૂરથી આવે, મધ્યપ્રદેશથી, યુપી ને એવી જગ્યાથી, નેપાળથી ને એવી એવી જગ્યાથી આવતા હોય. બિચારા માટે હે ને રહેવા હાટું હરખા ઘરે ના આવી જોઈએ. તમે જોઈ શકો આવા ઘર હે બધા. આમાંથી આપણે જોવાના હે, આમાંથી જો ઝીણકા છોકરાઓને જડી જાય ને તો અહીં બધું પતાવી નાખવું છે. હવે અહીંયા તો હે ને છોકરાઓ દેખાતા નથી, મારે અંદર જવું જોઈએ ને બધાને બોલાવવા જો હે. હવે અટાણે લગભગ વેકેશન કરવા તો નહીં વયા ગયા હે ને. Let's go, જોઈ જોતા આવી જરાક. અહીં નાના છોકરા કેટલા હે? કઈ જગ્યાએ એમને આ આજુબાજુમાં કેટલા હે નાના છોકરા? બધાને બોલાવવા હોય તો બોલાવી દો ને તો જરાક તમે.
બધાને હે ને આપણે રાયડું નાખી નાખીને હે ને જરીક બોલાવવા જોઈએ ને. આ જે કચરો છે ને આપણે અહીં સાઈડમાં જ રાખી હે, આના બોક્સની અંદર જ નાખી હે. હાલો, રેડી. આગળના વિસ્તારમાં જવું જોઈએ. આની કો તમે જોઈ શકો, સ્લમ બહુ એટલે બહુ જાજા હે.
બોક્સ લઈને આગળ આવીને જાય.
હે?
બોક્સ લઈને આગળ આવીને જાય.
બોક્સ લઈને જ આગળ વયા જાય. ભાઈ, લોકો તા હે ને બહાર આવે એમ હે નહીં, એટલે હવે અમે જ હે ને અંદર વયા જાય હે. પણ I think અહીં કંઈ રસ્તો લાગે છે ને, કંઈ વાંધો નહીં, અંદર જરીક જતા આવે. આ રહ્યા રસ્તા જેવું જ છે. ગલી ખાચી એવી બનાવી છે ને, આમાં કંઈ ખબર નથી પડતી. બીજા કોઈ હે ને બોલાવી લ્યો.
બીજા કોઈને બોલાવી?
પૂરું?
ભાઈ અહીંયા
એ ખા હે, ટ્રાય કર.
ટ્રાય કરીએ.
હા, આ કૂતરા કયું ના વાહે થાય છે. આ ખાહે કૂતરા? કૂતરા ખાહે? કૂતરાને ટ્રાય કરી.
એક જ મિનિટ.
ખાઈ ગયા, ખાઈ ગયા, કૂતરા ખાઈ ગયા. કામ બામ ભાઈ બધું મૂકીને આવી ગયા હે છોકરા, પણ કંઈ વાંધો નહીં. હાલ્યો હાલ્યો. હજી કોઈ હે તો બોલાવી લેજો. તમે તમારે જેટલા હગાવાલ. હે, તારા ભાઈ હાટું, તારા ભાઈને બોલાવો તો આવજા. એને દઈ દીધું હે.
મારા ભાઈને પણ કહી દે.
એ ભાઈને બોલાવી લે, તું બીજી વાર આવી છે.
પેલા હા.
હા હા, એને બોલાવી લે.
આની હસી એક બહુ ગોલ્ડન વસ્તુ છે જોવી.
કોણ બાકી છે?
જો જો તો.
હા હા, તો બીજી વાર આવ્યો ભાઈ, બીજી વાર આવ્યો ને. હાલ લેતો જા હવે.
<laughs>
બીજાને બોલાવતો આવજો હવે. બીજાને બોલાવતો તો બે વધારે જડીએ. કોને હે?
એક મારો નાનો છોલો.
એક નાનો છોલા આ તારા માટે, ઓલા નાના છોલા માટે, ભટુરા માટે. બીજી વાર, બીજી વાર હે ને?
બીજી વાર. બીજી વાર.
હા હા, તું પહેલી વાર? હા, તું કેટલી વાર હે? બીજી વાર હમણાં આવ્યો.
હમણાં આવ્યો.
હાલે, બીજાને લેતો એટલે બીજા બે જડીએ.
એક સાથે એક ફ્રી.
હા, હવે કોણ રહી ગયું? તું બીજી વાર હે?
હમણાં જ આવ્યો.
હમણાં જ આવ્યો. મેં તને બીજી વાર જોયો.
હા ભાઈ, ઓય ઓય ઓય, નિરાતે નિરાતે.
એ એ શાંતિ, આગળ બધાને મળશે, બધાને બધાને મળી જશે.
નિરાતે.
ભાઈ બનાવ.
ઓય ઓય ઓય, ઉભા રહ્યો, ઉભા રહ્યો, કોઈને નહીં મળીએ, ઉભા રહ્યો, કોઈને નહીં મળીએ.
મળી જશે, મળી જશે, બધાને મળી જશે.
લાઈનમાં ઉભા રહ્યો, લાઈનમાં.
મળી ગયા આમ, મળી ગયા આમ જતા જાવ એટલે તમારા ભાઈ બહેનો બીજાને મળે.
હા ભાઈ, હાલ્યો ભાઈ, આ તમારું જ છે. હાલ્યો, થઈ ગયું. પ્લાસ્ટિકનો બગાડ નથી કરવાનો આમાં. અહીંયા લગભગ આપણે બધાને કવર કરી દીધા. આ ન્યૂ એડેડ થયા છે જતા. હું કે ખાવું બિસ્કિટ? ખાવું બિસ્કિટ? મજા આવી છે. ખાતા ખરો એક મીઠા બહુ હે હો. કાલે જ પકાડ્યા હે. હાલો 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 હાલો,
ફોન કરવા દે.
લાઈનમાં પાછળ ના જોડાઈ જાય. ઘટના હોશિયાર બહુ આ બધા.
તો હા હા આવી જાય.
લાઈનમાં લાઈનમાં લાઈનમાં
લાઈનમાં.
રેલગાડી એવી છે કે પાછળના ડબ્બે પાછી જોડાઈ જાય છે.
એવું હે,
હા જો.
જેટલા જોડાય એટલા, બીજું શું હવે પૂરું જ કરવા છે હવે.
હા.
જોઈને મિત્રો, સર્કલ પૂરેપૂરો કરે છે. અહીંથી ફરીને વાં વયા જઈએ પાછા. ચેન લૂપ કરે છે, ચેન લૂપ. બસ્તીમાં ભાઈ અંદર આવી ગયા છે. વાં અમે ગાડી મૂકી છે, એ તો કોઈ નહીં લઈ ગયો છે ને, અમને બીક લાગે છે કે હાલો આયે દાનમાં વહી જાય. આ લોકોને હે ને આંખોમાં તમે ખુશી અત્યારે જોઈ શક્યો. હવે ઘણા લોકો કહે દેખાવ કરવો છે, તો કંઈ વાંધો નહીં, દેખાવ કરીને આ જોઈને બીજા દેખા દેખીમાં બીજા બે ત્રણ જણાએ આવી રીતના દાન પૂન કરીએ તો એમાં કંઈ વાંધો જ નથી. અને જે લોકોને એવું લાગતું હોય તમે દેખાવ કરો હો, કરી જ છે, થાવી કરી જાજો, બીજું શું ભાઈ, બીજું તો કંઈ ના બોલી શકું. આ લોકોને ખુશી જઈને દેખાવ કરવાનો કોક કોક વાર મને મન થઈ જાય છે. આ વિડીયોનું ભાઈ આપણું છેલ્લું બોક્સ કયું છે? મોનાકો ખારા બિસ્કિટ આવે ભાઈ. આ મોનાકો ખારા બિસ્કિટ છે અને ક્વોન્ટિટી અંદર છે ને બહુ જાજી છે. કેટલી ક્વોન્ટિટી ખબર? આમાં લખી છે, I think 144 ઉપર છે મારા ખ્યાલ મુજબ.
હલે બે હલે, જા મોજ કર. સાયકલ મૂકી દે, સાયકલ મૂકી દે. આ હલે, વાહ વાહ. બીજાને બોલાવો તો જા. બીજાને બોલાવો ને બે એક્સ્ટ્રા મેળવો, એક નહીં બે દઉં. હાલ, અરે હેઠા પડી ગયા. હાલ બે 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 હલે, જા મોજ કર. બીજાને બોલાવો તો જાઓ, દૂસરો કો બોલાવો તો આવો. છેલ્લું ખોખું મીધું હે, છેલ્લું પૂરું ભાઈ. હવે છેલ્લા ખોખામાં કેટલા આવે છે? ને કચરો ભાઈ બધો આમાં જ નાખ્યો ભાઈ, કોઈ કહેતા નહીં તમે કચરો ફેલાવો છો. હલ્યો હલ્યો હલ્યો, ફટાફટ ભાઈ, જી જોઈ લેતા જ જાઓ. છેલ્લું હે, છેલ્લું, છેલ્લી ઘોડીનો દા હે ભાઈ. હલ્યો, આ તમારા છોકરાનો. ફટાફટ છેલ્લું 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 છેલ્લું. એ એટલું હે ને ધ્યાન દે. હવે પૂરું થઈ ગયું બેન. હવે બધા ભાઈ આપણે હે ને બોક્સ પૂરા થઈ ગયા હે, અને જેટલા લોકોને દેવાનું હતું એ દેવાઈ ગયું. આમાં ઘણા લોકો રિપીટ થયા છે, પણ કંઈ વાંધો નહીં. ઘણા લોકોને એક ને એક જણાને હે ને કેટલા 5 5 10 10 બિસ્કિટ આવી ગયા. હવે આમાં તો ભાઈ કંઈ આધાર કાર્ડ ના હોય કે ભાઈ આધાર કાર્ડ લાવવાનું બિસ્કિટ દેતા હોય, જેને આડો આવીને આપણે ભાઈ દેતા જ રહ્યા હે ને. આજનો ભાઈ વિડીયો આપણે પૂરો કરી નાખી. આ વિડીયો તમને કેવો લાગ્યો છે ખાસ કોમેન્ટ કરી દેજો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરન.